Kathiyawad channel છે, યુટ્યુબર ચેનલ જે છે, Mavjibhai Kathiyawad channel, Mavjibhai Kathiyawad YouTuber channel, એના થકી આ રમતના તમામ વિડીયો અને મેળાના તમામ વિડીયો આપ સૌને જોવા મળશે. તો અમે અહીંથી આપ સૌને જણાવીએ છીએ કે Mavji Kathiyawad યુટ્યુબર ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને એની સાથે રહી અમારા જે પણ આ સ્પોર્ટ્સના રમતના વિડીયો છે એ આપ જોઈ શકો છો.
જ્યારે રાણા પ્રતાપ ઘોડો લઈને અટકતો હોય, બાગડતા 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 રાણા પ્રતાપના ઘોડાના ડાબા કરવત બનેલા તેથી દુલાભાઈ કાક સપાખરા ગીતમાં લખે છે, જ્યારે હલ્દી ઘાટીના મેદાનમાં હરિહોળીની ગાળીઓની મારી પાસે જ્યારે પોણા હિન્દુસ્તાનના બાદશાહની સામે જ્યારે પ્રતાપનો ઘોડો અટકતો હોય કેવું લાગે? ડાબલા માંડતા ધરે ધમકી સાબદી જણી ચમકી સાજી હિકોટે રંબરે તે કોલતા તો સમકે વાજ જડી વીજળી ઝાલંદા ધાળી બ્રહ્મ વાળા ભારે ઠાળા ગતિ વાળા મોર ત્યાં તો વાપસી હાકડા વાળા ટક્કણ સોરી વંદ કુરંગ આખડી વાળા મુલરા કરોડ ત્યાં તો ધાળા વાળા વેલા કે ફોરણ હુલંદી ભજે જટાળા જોગેન્દ્રની પટાળા કી જોડ. એક હાથીની અમાડી માથે ડાબો મેલ, એક ઝાટકે પાણીનો દો તો પ્રતાપ નહીં તાહણી તાહણી જેવા ડાબા છે. આમ પસાડી ત્યાં તો વસુંધરાને કાળજા છે થડક ઉસળક થડક ઉસળક થડક ઉસળક અને કહેવાળી ભીતરના ઓરણા લેતી હોય એવું લાગે. એટલે કીધું ડાબલા માંડતા દરા ધમકે જાબડી જઈ સમકે સાજી કોટે રંબ રાજ કોલતા તો સમકે વાજ જડી વીજળી ઝાલંદા ધાળી બ્રહ્મ વાળા ભારે ઠાળા ગતિ વાળા મોર ત્યાં તો વાપસી હાકડા વાળા ટાક કાણ સોરી વંદ કુરંગ આખડી વાળા મુલરા કરોડ ત્યાં તો ભાલા વાળા લટા કે છે ફોરણ ઓલંજી ભજે જટાળા જોગેન્દ્રી નહીં પટાળા કે જોડ ત્યાં તો સાસરા ભાલડા જોડે સામે સામે જણે સોડા ત્રિંગા બાજોડા ખાળિયા સઢાર ત્યાં તો સાકાબંધી ચાસણી રો ઓપતા ડબલા સોડા ઠમંગતા ઘોડા નાડે સોજે ઢાળ ત્યાં તો અંજળીમાં પીતા પાણી ત્યાં તો અંજળીમાં પીતા પાણી મોગલી વખાણી જાણે થાંગડા છોકરા ધરા પૂસરા તપાટતા તો કેહવાળી ભીંગરાના હોવાના લીએ કાજે થડકે વરસે તો ઠાપકી તપાટતા તો થડકે ધરાજ માતા થાપકી તપાટ તાર કાપ કવિ ધાગા બાગા બારી આગી દાવે નહીં બાગા યાની મુગેના હિયા યાની તોપ કા ગંગેના તરી બાગા હાથ જાય તો તરંગે રાજા રવે રાજા હરા આપે રાજ રૂમ જુમ ટુમ ટુમ રૂમ જુમ ટુમ ટુમ રૂમ જુમ ટુમ ટુમ તારી ગેલા જમે રમે તળકે બધા કે જાણે સાની જુગાલી તોપ કા ગંગેના તરી બાગા જેમ તોપનો ગંગેડો જેમ ગંગેનામાંથી છૂટે આમ ઘોડો છૂટતો હોય. તોપ કા ગંગેના તરી બાગા હાથ જાય તો રંગે રાજા રવે રાજા હરા આવે રાજ રૂમ જુમ ટુમ ટુમ તારી કેળા જમે રમે તળકે ગડા કે માથે જાણે છૂટે તીર.
તો સૌ મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ. ત્રિનેશ્વર મહાદેવ તરણેતરનો મેળો બે હજાર પચીસ. આ મેળામાં તમને સાંસ્કૃતિક કાર્યક્રમ, રમતગમત ને પશુ પ્રદર્શન, હરીફાઈ, લાડવાની હરીફાઈ, રમતગમત ને બહુ બધું તમને જોવાને જાણવા મળશે. તરણેતરની આન બાન શાન એટલે આ છત્રી. તમને આ છત્રી ઠેક ઠેકાણે જોવા મળશે.
ભાતીગળ સંસ્કૃતિ દર્શાવતો આ મેળો તમને આમાં લોકો હોંશે હોંશે રાસ લેતા તમને જોવા મળે છે. આ મંદિરની બાજુમાં એક પાપ પુણ્યની બારી છે. હાલો હું તમને એના વિશે સમજાવું.
સમજાવશે.
આ પાપ પુણ્યની બારી છે. અહીંયા જે કોઈ માણસ ગળકે એને અડધા પાપ ધોવા જેવું ભગવાન શિવે મહાત્મ્ય મૂકેલું. પાપ પુણ્યની બારી એને કહેવાય.
હા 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 ગાયનું ગળું છે.
ગાયનું ગળું કહેવામાં આવે.
હા, ઋષિ પંચમીના દિવસે અહીંયા ધ્વજરોહણ થાય છે, જે પાળિયાદથી આવે છે. તરણેતરનો મેળો એટલે આપણું જ્યાં મન મળે ત્યાં મેળો. જો તમે તરણેતરના મેળામાં આવતા હો તો ત્રિનેશ્વર મહાદેવની બાજુમાં એકદમ માધાતાનું મંદિર છે, ત્યાં તમને અન્ન ક્ષેત્ર મળી રહેશે. ભોજન પ્રસાદ ચાલુ જ હોય છે, ગમે ત્યારે જાઓ.
અને એક સંકલ્પ કરીએ, આપણે સૌ અંગદાન.
આ કાકાને હું ઘણા વર્ષથી જોઉં છું તરણેતરના મેળામાં. છેલ્લા પાંચ વર્ષથી વેશભૂષામાં નંબર વન પર આવે છે. તરણેતર મેળામાં જ્યાં ઓપનિંગ થાય છે. હું આવી ગયો છું સાંસ્કૃતિક કાર્યક્રમ તરફ. હાલો હું તમને બતાવું અહીંયા શું ચાલે છે. જ્યારે હું આવા ભાતીગળ સાંસ્કૃતિક કાર્યક્રમ જોઉં ને ત્યારે મારા રૂવાડા ઊભા થઈ જાય, એટલે હું તો દોડીને તરત પોગી જ જાઉં. ગમે એટલું શૂટ કરું ને મન ભરાતું જ નથી. શૂટ કર્યા જ કરું, કર્યા જ કરું, આખો ફોન ભરાઈ ગયો તો એમ હજી એમ થાય હજી ઉતારું, હજી ઉતારું. બહુ બધું મેં ભેગું કરી લીધું ઉતારીને. જો હાલો.
રાવણ સરીખો રાજ્યો પરગટ મેરે અપા, હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પછી તારા પગલા વખાણું, હાલાજી તારા હાથ વખાણું. જગમાં જીત દે માં ભવાની, મારી જગમાં જીત દે માં ભવાની. રાવણ સરીખો રાજ્યો પ્રગટ મેર યમા હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું એ પછી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું એ પછી તારા પગલા વખાણું. રાવણ સરી મારી આઈ ખોડલ નો રોજો, મારી બચરાણી નો રોજો.
તરણેતરના મેળો છે જ્યાં એની એકદમ પાછળની જગ્યાએ જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે, ત્યાં મેં એક સાથે દોઢસો જણા, દોઢસો રાવણ હતા વગાડતા લોકો, કલાકારો જે છે એને મેં જોયા હતા, પણ બહુ મોજ આવી ગઈ.
હલો હલો.
આ દાદાની ઉંમર જુઓ તમે, એ દાદા પંચ્યાસી વર્ષના છે, પણ હજી તરણેતરના મેળામાં હોશે હોશે ભાગ લે છે. આમ જુઓ એની સ્ફૂર્તિ, એનર્જી જુઓ.
પારંપરિક લોકકળા સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આ દ્વિતીય વર્ષ તરણેતર લોકમેળો.
આ બધો કાર્યક્રમ ટ્રેડિશનલ, આ બધું હવે તમને પાંચ વર્ષ સુધી લગભગ જોવા મળશે. બહુ હવે લુપ્ત થતું જાય છે, ઓછું થતું જાય છે. જો તમારે આવું બધું દેખાડવું હોય તમારા બાળકોને તો હજી તમે તરણેતરના મેળામાં લઈ જાઓ અને દેખાડો આ બધું શું છે આપણું જૂનું.
હલો હલો, અજય ગઢવી, અજયભાઈ ગઢવી આપ ઉપસ્થિત હોય આપણે શરૂ કરીશું. એવું એક તંતુવાદ્ય, લોકવાદ્ય રાવણ હથ્થો. રાવણ હથ્થામાં વાદન સાથે આપણા મહેમાનો.
તરણેતરના મેળામાં આ લાંબા પગવાળા માણસો લોકોનું આકર્ષણ બન્યા હતા, પણ તમને હજી આ વધારે ગમે ત્યાં જોવા મળશે સેલ્ફી ફોટો લેવા માટે. હાલો, હું તમને હવે જરાક મેળો બતાવી દઉં. જો મેળામાં પશુ પ્રદર્શન હોય અને એનો સામાન પણ ન મળે તો એવું બને જ નહીં. તો તમને હરેક પશુનો, ઘોડાનો સામાન પણ અહીંયા મળશે, તો લઈ લેજો. અહીંયા તમને સાથે ટ્રેડિશનલ લાકડી પણ મળશે, જે અલગ અલગ જગ્યાએ. આ મેળામાં તમે એકવાર આવી ગયા અંદર પછી તમારે બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. મેળાની શરૂઆતમાં જ તમને આ લાકડાની હરેક વસ્તુ તમને જોવા મળશે. જે આપણે નાના હતા ત્યારે જે સાયકલમાં હાલવા હાલતા શીખતા ને એ પણ અહીંયા જ મળે છે.
ખાસ વસ્તુ બતાવવાની હતી તો
આ સાયકલ હવે લુપ્ત થઈ ગઈ છે, પણ તમને તરણેતરના મેળામાં જોવા મળશે. પણ આ લઈ જ લેજો, મેં તો એક લઈ જ લીધી, ખાલી શોપીસમાં મૂકવા માટે જ લઈ લીધી છે ઘેરે.
તમે જોઈ શકો છો તરણેતર મેળાનો રાત્રિ નજારો. પશુ પ્રદર્શનમાં તમે તમારી સારી એવી ગાય, સારું એવું ઓલાદ હોય તો લાવો અને
ગામ પાટરામાં.
અશ્વિનસિંહ જાડેજા,
ઇનામ જીતો.
હા, ઉંમર કેટલી છે?
ભાનુભાઈ રત્નોતર,
ઉંમર સાડા ત્રણ વર્ષ.
અને આ આની માં કોણ છે?
અશ્વિનભાઈ પરમાર અને યોગેશભાઈ લીંબાચના.
એની માં અમારા ઘરની ન્યા ઘરની જ ઘરની ગાય.
ઘરની ગાનો છે. હા, ક્યાં ગામથી આવેલા? ક્યાંથી આવેલા?
તરણેતરના મેળામાં મેં જોયો એક વિચિત્ર પાડો, એની કિંમત સાંભળીને હું તો અજબજ થઈ ગયો. પશુ પ્રદર્શનની બાજુમાં તમને ઘોડી મળશે, કાઠિયાવાડી ઘોડી, સારી સારી નસલની.
હા, કયો છે? પોલો છે? બેલર. ત્યાં ક્યાં કઈ માયકમાં?
તો હાલો હું તમને રમતગમતના મેદાન તરફ લઈ જાઉં, જેને ગ્રામીણ ઓલિમ્પિક કહેવામાં આવે છે. કબડ્ડી રમતી આ બહેનો જે વડોદરાથી આવેલા છે અને અમદાવાદથી આવેલા છે. મેં જરાક એનું ઇન્ટરવ્યૂ લીધું, પણ અહીંયા પબ્લિક એટલું બધું જોવે છે, આમ જો મનોરંજન માટે કબડ્ડીની રમત રમે છે એ જોવે છે, પણ બહુ બધા લોકો ફરતી કોર લોકોને જોવાની પણ ખૂબ મજા આવે છે આ રમત રમતા. અહીંયા એક બાજુ બહેનો રમે છે અને એક બાજુ ભાઈઓ પણ રમે છે, તમે જોઈ શકો છો.
ખેલાડીઓ તૈયાર થઈ ગયા છે.
સાહેબ, યુટ્યુબમાં જુઓ કે કોઈ
નાળિયેર ફેંક. આપણે એનું થોડુંક મંતવ્ય લેવું. આપ લોગ કહાં સે આએ? अहमदाबाद से। क्या खेले? कौन जीता? अच्छा, कितने साल?
ગ્રામીણ ઓલિમ્પિકનું જે સ્ટેજ છે ત્યાંથી તમે તમારું પોતાની કળા, ટેલેન્ટ જે તમને કંઈ આવડતું હોય રજૂ કરી શકો છો. અહીંયા બહુ બધા લોકો ભાગ લે છે. મેં પણ જરાક સપાખરું ગીત ગાયું હતું. જો આ બાળ કલાકાર અત્યારે ગીત ગાઈ રહ્યો છે તો તમે સાંભળો.
કાનુડાના કાગળ આવે રે, રોજ મને કોણ લઈ જાય? મને રોજના સપના આવે રે, રોજ મને કોણ લઈ જાય?
પથ્થર નદી પાર અલા વગર દેવાડું એ ઓલા ઓલા પણસા.
પણ બીજી બીજી પરણાવશું સુંદરી, અરે એનું સીતાય ધરાવશું ના મારી ધરતી.
સોમડી હે ઈ તો ગઢનો ગઢ ગિરનાર, પણ હવિજડો અને સજણું ના પીએ નમના નરને નાર. હે પચાઈ પાઘડી આટાડી કે નહીં.
છેલ્લા બાવીસ વર્ષથી લાડવાની હરીફાઈ જીતતા આ માવજી દાદા આ વખતે સમય ઓછો પડ્યો એટલે લાડવામાં હારી ગયા. એમણે મને કીધું કે ચાલીસ મિનિટ હતી, સાઠ મિનિટ આપી હોત તો હું જીતી જાત, ન હારવા દત.
કેટલા લાડવા ખાય?
લાડવા પાછા એમ કે આમાં તો પહેલો નંબર આવી જાય એટલે બંધ કરી દેવી. એકદમ પાંત્રીસ ત્રણ ચાર.
આવો ખોરાક રાખવો હોય તો શું કરવું પડે? વ્યસન બંધ વ્યસન બંધ કરવા પડે.
હે, એમ કે ખોરાક વધારો ને વ્યસન ઘટાડો.
હા, એટલે આપો આપ ખોરાક વધી જાય.
અને ખોરાકમાં થોડી ગામ ગઈ.
દાદા, આપણે તમારી ઉંમર કેટલી?
મારી સિત્તેર ને પાંચ.
પંચોતેર વર્ષના દાદા છે આપણે.
કોળે તળપદા કોળે ને હાથ ઓળે ગયા, ઓળે ગયા, ઓળે ગયા, ઓળે ગયા.
તલબદા કોળી કેવી હાક છે? ધોળી ક્યાં? ઓળે ક્યાં છે?
હા,
હા, થાન બાજુના છે.
મોકાસા.
પાછા માવજી દાદા ને પાછા દાંત નથી, બોલો તોય શાળે બેતાળી લાડવા ખાય. આમ જો આમ બતાવો.
એમાં દાંતની નો જરૂર હોય, લાડવા છે ને હાવ પોચા હોય.
એકવીસ નો લાડવો ચાલુ છે. હા હા પાંચાળ, હા.
માવજી દાદાનું કહેવું એવું છે કે ટાઈમ વધારે આપ્યો હોત તો હું ન કોઈને જીતવા દે. તો આ વખતે બળવંતભાઈ બાજી મારી ગયા. જુઓ તમે,
અહીંયા એક જ મિનિટ, હવે પત્રકાર મિત્રો, ડિપોઝિટ હમણાં પાછી આપી દઈએ અને નીચે લાઈન કરવાની છે. એવા માટે હું જ્યાં બોલી રહ્યો છું ત્યાં નીચે લાઈન કરવાની છે.
સૌથી વધુ વજન કોણ ઉચકાવી શકે એમાં મેં પણ ભાગ લીધો હતો. જો આ ભાઈ દર વર્ષે જીતી જાય છે, એની પ્રેક્ટિસ કરેલી હોય છે અને એની ટેકનિક જે પકડવાની છે એનાથી તમે જીતી શકો છો. આ છે માટલા દોડ. જુઓ, મેં એક બેનનું ઇન્ટરવ્યૂ થોડુંક લીધું હતું, જે બેન વિજેતા થયા હતા. તમે જોઈ શકો છો. હાલ હું તમને બતાવું.
આમ ઠીક, આ કેટલા વર્ષથી ભાગ લ્યો છો?
કટેસિયા ભૂમિકા. પહેલું વરસ જ છે, પહેલો જ નંબર.
પહેલું વર્ષ, પહેલો નંબર.
રમતગમતના ગ્રાઉન્ડ છે એની એક બાજુ બીજું નાનું ગ્રાઉન્ડ છે જ્યાં કુસ્તી અખાડા હોય છે. આ ભાઈ જો પોતાનું ટેલેન્ટ જે કળા રજૂ કરે છે, નાકમાંથી વાંસળી વગાડે છે. હવે જઈએ આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ, તો જ્યાં તમને ટ્રેડિશનલ રાસ જોવા મળશે. બહુ બધા ટ્રેડિશનલ રાસ, લોકનૃત્ય. અહીંયા પહેલે દિવસે બધા વાદ્યનો કાર્યક્રમ હોય છે, બીજે દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે, વેશભૂષાનો કાર્યક્રમ હોય છે. ત્રણ દિવસ ચાલતો આ કાર્યક્રમ જુઓ તમે.
તમારું નામ?
અંતિમ દિવસની સ્પર્ધાઓ
કયો ડાન્સ કર્યો તમે?
આપણે શરૂ કરી ચૂક્યા છીએ અને પ્રથમ સ્પર્ધા સોલો ડાન્સની અહીંયા સંપન્ન થાય છે.
કેટલા વર્ષથી આવો? પહેલી વાર?
તમે જે જોઈ રહ્યા છો તે છે વેશભૂષા. અલગ અલગ વેશભૂષામાં લોકો તૈયાર થઈને આવે છે અને જુઓ લોકો ફોટો પડાવવા પડાપડી થાય છે. અહીંયા વિડીયો બનાવવામાં મેં ખૂબ મહેનત કરી છે. ત્રણથી ચાર દિવસ મેં શૂટ કર્યું ત્યારે આ બધું ભેગું થયું છે. તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને નવા હોય તો કોમેન્ટ કરજો. આ આપણી સંસ્કૃતિને ખૂબ વિડીયોને ખૂબ શેર કરજો, બરોબર? Thank you.